વેરાવળથી દ્વારકા 100થી વધારે ખારવા ભાઈ બહેનો સાથેનો પદયાત્રા સંઘ દ્વારકા તારીખ 21મી જૂન 2025ના રોજ પહોંચતા સાગર ભુવન ખાતે દ્વારકા ખારવા સમાજ મહિલા મંડળ દ્વારા પદયાત્રિકોને કુમકુમ તિલક કરીને સ્વાગત બાદ સન્માન કરવામાં આવ્યું હતું. ખારવા મહિલા મંડળના મંજુબેન મોતીવરા, સુશીબેન, પ્રજ્ઞાબેન, જ્યોતિબેન, નૈનાબેન, નિકિતાબેન તથા લક્ષ્મીબેન તેમજ મંડળના અન્ય બહેનોએ પદયાત્રિકોનું સન્માન કર્યું હતું.
દરિયાના નીર તો ઘણા રે ઊંડેરા. દરિયામાં ડૂબવાને લાગ્યા રામા રામ રામ. દરિયામાં રાજન વાલાને પોકારે. મારી વારે આવો દ્વારકાધીશ રાજા રામ રામ. જોજો ભગત તમે હિંમત નો હારતા. તારી વારે આવશે દ્વારકાધીશ રાજા રામ રામ. જમણો રે હાથ મારા વાલાએ લગાવ્યો. ભગતોને તરતા કર્યા સીતા રામ રામ. દરિયામાં સોનાની દ્વારિકા બનાવી. ભગતોને માર્ગ દેખાડ્યા રામા રામ રામ. સામી દ્વારકામાં પ્રભુ મારા બેઠા. રાજનના દિલડા દુખાણા રામા રામ રામ.